જોઈ શકો છો. એ સ્ક્રીન કેવી નોખી નોખી બનાવવામાં આવી છે, જોઈ શકો. સરસ મજાનો ગોળો ફરી રહ્યો છે અને બ્રહ્માંડનું કંઈક આ જુઓ, આ બ્રહ્માંડ બનાવવામાં આવ્યું છે, આવી રીતે છે, જોઈ શકો છો. નાસિક કુંભ ગોદાવરી તટ છે, જોઈ શકો. અને બ્રહ્માંડનું નિર્માણ કંઈક આવી રીતે થયું હતું, જુઓ. હવે બોર્ડ જુઓ હાલવા મળી છે. આ એ જો સરસ મજાનો બરફ પડતો હોય ને એવું દ્રશ્ય આપવામાં આવેલું છે. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું કુંભના મેળામાં પ્રયાગરાજમાં સ્વાગત છે. આજે આપણે મિત્રો આવ્યા છીએ ડિજિટલ મહાકુંભ અનુભૂતિ જે કેન્દ્ર વિશાળ બનાવવામાં આવ્યું છે. સંપૂર્ણ એની માહિતી હું તમને આપીશ. ટિકિટ કેટલી છે, રેટ કેટલા છે, હું હું અંદર વસ્તુ છે જોયા લાયક, એ સંપૂર્ણ માહિતી આપી. અને ચેનલ ઉપર પહેલી ફેરવું આવતો હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો આગળના પણ વિડીયો જોવા માટે. તો પચાસ રૂપિયા ટિકિટ છે, અડધી કલાકના છે, જોઈ શકો છો. દસ વર્ષનો બાળક હોય તો એની માટેની ટિકિટ ફ્રી છે. તો હવે આપણે અંદર જઈને હું હું વસ્તુ છે એ જોયા લાયક જોઈએ. જો આવી રીતનું છે, આપણે હવે અંદર વી આવ્યા છીએ અને આવી રીતનું છે ડિજિટલ મહાકુંભ અનુભૂતિ કેન્દ્ર છે. તો હવે આપણે અંદર આવી ગયા છીએ અને સંપૂર્ણ તમે આ લાઈન જોવો છો, ભીડ પણ એટલી છે, પણ અંદર હું હું વસ્તુ છે એ આપણે જોઈએ. તો આવી રીતે લાઈન છે, જોઈ શકો છો. તો હવે આપણે જઈ રહ્યા છીએ અંદર અને અંદર હું હું વસ્તુ હોય એ તો ખ્યાલ નથી, પણ આપણે જો આ કેટલી કતાર છે, અહીંથી અહીંથી અહીં જવાનું છે. તો આ લાંબી લાઈન છે, જોઈ શકો છો. આ આવી રીતે અહીંયા આપણે ટિકિટ દેવાની છે, ત્યારબાદ અંદર જવાનું છે. ટિકિટ ચેક કરીને આ ફાડીને છે ને આપણે દઈ દેવામાં આવી છે, આવી રીતનું છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ અંદર. તો હવે અંદર જઈને જોઈએ કે આપણે ભાઈ હું હું વસ્તુ છે. પચાસ રૂપિયા ટિકિટ આપી છે તો કાંઈ સારી જ વસ્તુ હોય છે. મિત્રો દર્શાવવામાં આવ્યું છે જે સમુદ્ર મંથન થયું હતું એની અહીંયા પ્રતિમા દર્શાવવામાં આવી છે અને જે ભોળાનાથે વિષ પીધું હતું એ પણ છે. તો હવે આપણે ફટાફટ આગળ જઈએ, આગળ શું વસ્તુ છે એ હું તમને દેખાડું. તો ભાઈ પચાસ રૂપિયા ટિકિટ છે એ પ્રમાણે તો કંઈક નવીન તમને વસ્તુ જોવા તો મળશે જ તે. સ્ક્રીનમાં છે ને હવે આપણને કંઈક અલગ અલગ કંઈક વસ્તુ દેખાડશે. હવે તો શરૂ થાય ને પછી ખ્યાલ આવે.
हमारा यह डिजिटल महाकुंभ पूरे दस खंडों में बना हुआ है, जो कि पहला तीर्थराज प्रयाग के बारे में वर्णन करता हुआ उस गैलरी में आप बैठे हुए हैं। आप सभी के ठीक पीछे कर्मावतार में विष्णु भगवान जी स्थापित है उधर, और इधर हमारे तीनों महापुराण में इस दिव्य और भव्य कुंभ के बारे में वर्णन, ये जो पीछे आप स्क्रीन देख रहे हैं इस पे एक मिनट का एक ट्रायल शो चलेगा। उसके बाद अगले खंड में नीलकंठ भगवान के दर्शन और आगे चार से पाँच मिनट का एक प्रोजेक्शन शो चलेगा। ठीक है, आप सभी से अनुरोध है अपने साथ लाए सामान को, जूते चप्पल कोई यहाँ छोड़कर नहीं जाएगा। ठीक है, सब साथ में लेकर जाएंगे। शांति व्यवस्था बनाए रखनी है और धीरे धीरे उठ करके अगले शो के लिए जाना है, कोई धक्का मुक्की नहीं करेगा। ठीक है, शो शुरू करें। ओके, बोलिए।
તો મિત્રો આપણે અંદર જવાનું છે. અંદર આપણે જોઈ કેવી મહાદેવની એક પ્રતિમા છે મોટી જબર, જોઈ શકો છો. જો આ ટંકોરી છે ને ઉષા નીચે થાય છે ને એમ મહાદેવની એમ કહેવાય પ્રતિમા મૂર્તિ છે મોટી જબર, જોઈ શકો છો. તો આવી રીતનું છે ભાઈ. હવે આપણે આગળના સ્ટેપમાં જઈએ કે આગળના સ્ટેપમાં શું છે, આપણને શું જોવા મળે. તો આ જગ્યાએ જોવો સરસ મજાના હાથી છે મોટા મોટા. એ જોવો સરસ મજાના ત્રણ હાથી છે, જોઈ શકો છો. તો આવી રીતનું છે, એમાં આપણે જોવાનું છે.
यह कथा भी ऐसे ही एक संघर्ष की है जिसने एक मूल धन्य परंपरा को जन्म दिया। एक दिवस पृथ्वी पर विचरण करते समय महर्षि दुर्वासा को एक दिव्य पुष्पमाला प्राप्त हुई। सुवासित माला को देव योग्य जान वे उसे स्वर्गाधिपति इंद्र के पास ले गए।
हे सुरपति, ये दुर्लभ माला मैं आपको भेंट करता हूँ। इसे मेरा आशीर्वाद समझकर सहेज कर रखें।
परंतु इंद्र महर्षि के आशीष का मान न कर सके और अहंकार के प्रमाद में उन्होंने वो माला ऐरावत के मस्तक पर रख दी। पुष्प गंध से असहज ऐरावत ने माला धरती पर फेंक दी।
दंभी इंद्र, मेरा ऐसा घोर अपमान! जिस धन ऐश्वर्य पर तुम इतना इतराते हो, मैं वही तुमसे छीन लूंगा। मैं इसी क्षण तुम्हें और तुम्हारे लोक को श्रीहीन होने का श्राप देता हूं। एवमस्तु।
ऋषि श्राप के प्रभाव से देवताओं का वैभव छीन गया। तीनों लोकों में हाहाकार मच गया। देवों की शक्ति क्षीण होते ही दानवों ने देवलोक पर आक्रमण कर दिया। घोर देव असुर संग्राम के पश्चात स्वर्गलोक दानवों के अधीन हो गया। पतित पराजित देवगण त्राहिमाम करते श्री हरि विष्णु की शरण में पहुंचे।
प्रभु, तीनों लोकों पर संकट है, हमें इस श्राप से मुक्ति दिलाइए।
देवराज, इस संकट का समाधान सागर मंथन है, परंतु मंथन तभी सफल होगा जब देवता और दानव मिलकर प्रयास करेंगे।
ये कैसे संभव होगा नाथ?
सृष्टि के कल्याण हेतु इन दो परस्पर शक्तियों को साथ आना ही होगा।
हरि आज्ञा से मंथन आरंभ किया गया। मंदराचल पर्वत को मथानी और नाग वासुकी को नेति बनाकर दानव और देव समुद्र को मथने लगे। मंथन आरंभ होने के कुछ समय बाद ही हर ओर अंधकार छा गया। भीषण ताप से सब झुलसने लगा।
हे ईश्वर, ये कैसी विपदा है?
ये हलाहल विष था जिसकी भयंकर गंध और ज्वाला से सब नष्ट होने लगा। और तब जीवों की करुण पुकार सुन पशुपति महादेव प्रकट हुए।
यदि इस विष को नियंत्रित नहीं किया गया तो प्रलय सुनिश्चित है, परंतु मैं इसकी एक भी बूंद को इस सृष्टि को छूने नहीं दूंगा।
महादेव ने विष को अपने कंठ में धारण कर लिया। इस कारण उनका कंठ नीला हो गया और वे नीलकंठ कहलाए। महादेव की कृपा से हलाहल विष की ज्वाला शांत हो गई और तीनों लोकों में संतुलन स्थापित हुआ। मंथन पुनः आरंभ हुआ और एक के बाद एक अमूल्य निधियां प्राप्त होने लगी। अंततः अमृत घट लिए धन्वंतरी प्रकट हुए। अधीर हो इंद्र ने धन्वंतरी से कुंभ छीन लिया, परंतु दानव ये कैसे होने देते? देवों और दानवों में अमृत पाने के लिए छीना झपटी शुरू हो गई। इस कलह का अंत करने के लिए श्री हरि को मोहिनी रूप ले अवतरित होना पड़ा और उन्होंने बड़ी चतुराई से सारा अमृत देवताओं को पिला उन्हें अमर कर दिया। समर्थ हो देवों ने स्वर्ग पर धर्म का राज पुनः स्थापित किया। परंतु इस सारे प्रकरण में एक विशेष बात और हुई। छीना झपटी में अमृत की चार चार बूंदें स्वर्गलोक, पाताल लोक और पृथ्वी पर आ गई। पृथ्वी पर ये बूंदें प्रयाग, हरिद्वार, उज्जैन और नासिक में गिरी। अमृत से पवित्र हुई धरा तीर्थ बन गई। यही कारण है कि इन स्थानों पर हर बारह वर्षों में कुंभ मेले का आयोजन होता है।
समय की अनंत धारा में ये परंपरा अनादिकाल से चली आ रही है। mahakumbh mela दो हज़ार पच्चीस में आपका स्वागत है। आइए इस अद्वितीय आध्यात्मिक अनुभव का भाग बने।
સમુદ્ર મંથન કેવી રીતે બન્યું હતું ને એ આપણે અહીંયા જોયું આગળ. હવે આપણે આગળ આગળ જવાનું છે. આગળ શું વસ્તુ હોય હું તમને દેખાડું સ્ટેપ બાય સ્ટેપ. જો મિત્રો, આ જોઈ રહ્યા છો ને નાસિકનું મંદિર છે, અહીંયા પણ કુંભ થાય છે. હવે ત્યારબાદ આપણે બીજા ઓલાએ જઈએ છીએ. જો આ નાસિક છે, ત્યારબાદ બીજો કુંભ થાય છે હરિદ્વાર. તો આ હરિદ્વારના મંદિર છે, જોઈ શકો છો. જો આવી રીતે છે ને, અને આ છે પ્રયાગરાજનું, જોઈ શકો છો. ત્રણેય ઠેકાણે મહાકુંભ કુંભ થાય છે, તો એની અહીંયા યાદી કરવામાં આવી છે. જો ભાઈ, ડેકોરેશન આવી રીતનું છે. અહીંયા ગંગોત્રી એવો બધો પહાડ આપવામાં આવેલા છે. હરિદ્વાર છે, કાનપુર છે, પ્રયાગરાજ છે, વારાણસી છે, પટના છે, કલકત્તા, એવી રીતે અહીંયા જુઓ પહાડ સરસ મજાના બનાવવામાં આવ્યા છે ને. આ ટીવી છે, તમે જોઈ શકો છો. તો એવી ટીવી અહીંયા પણ છે. સરસ મજાની અહીંયા સરસ્વતી માનું એક એમ કહેવાય કે ડેકોરેશન વાળું જો ચિત્ર બનાવવામાં આવ્યું છે. પંખા ફરતા હોય એવું લાગે. ભાઈ બનાવટ છે ને એક નંબર છે, જોઈ શકો છો. જો કેવી રીતના આ બાજુ પાણી પડતું હોય એવું લાગે છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં, જોઈ શકો છો તમે. આમાં પાણી પડતું હોય ને એવું લાગે છે, એવી ડિસ્પ્લે બનાવવામાં આવી છે. આમ જોઈ શકો છો પાણી કેમ ઉપરથી પડતું હોય એવી રીતનો અવાજ પણ આવે છે. જુઓ જો ભાઈ, આવી રીતનું છે સરસ મજાનું. આ એ જો સરસ મજાનો બરફ પડતો હોય ને એવું દ્રશ્ય આપવામાં આવેલું છે. જુઓ તો અદ્ભુત ચિત્ર છે, જોઈ શકો છો. બરફ પડતો હોય ને એવું દર્શાવવામાં આવ્યું છે. તો આવી રીતનું છે, જોઈ શકો છો. થી મિત્રો તમે જાઓ ને એટલે આપણને એમ થાય કે આપણે બોટમાં બેઠું એવું ફીલ તમને આવશે. જોઈ શકો છો કે આપણે બોટમાં બેસીને જઈએ છીએ. આ છે બોટ, જોઈ શકો છો. તો હવે આપણે બોટમાં બેસી ગયા છીએ ને આવી રીતે ફિલિંગ થઈને એવું એક મસ્તીનું એમ કહેવાય પ્રદર્શન કરવામાં આવ્યું છે. હવે બોટ જો હાલવા મળી છે. તો આ છે આપણી બોટ. તો આવી રીતનું છે, જોઈ શકો છો. વગર બોટમાં બેઠા એવું એમ થાય કે બોટમાં બેઠેલા છે એવી રીતના ચિત્ર બનાવવામાં આવ્યા છે. જુઓ તો હવે આપણે બોટમાં બેસીને જઈ રહ્યા છીએ ભાઈ. હા ભાઈ ભાઈ, નજારો એક નંબર છે. તો સાધુ મહાત્મા શિવલિંગની પૂજા કરતા હોય એવું અહીંયા એક પ્રતિમા મૂકવામાં આવી છે. ત્યારબાદ આ એક પ્રતિમા છે, જોઈ શકો છો.
પછી જે સાધુ ગંગામાં સ્નાન કરે છે એની પણ પ્રતિમા અહીંયા દર્શાવવામાં આવી છે. મિત્રો, આ જગ્યાએ આવશો ને એટલે તમને ખ્યાલ આવી જાય કે મહાકુંભની શરૂઆત ક્યાંથી થઈ હતી. તો આ એ બધું એ જ સમજાવવામાં આવેલું છે. તો હજી વિડીયોમાં બન્યા રહેજો, જેટલી પણ થાય ને એટલી તમારી સાથે હું જાણકારી શેર કરીશ. સ્નાનના બધા ફોટા છે, જોઈ શકો છો બધી જગ્યાએ. આ બાજુ પણ સાધુ મહાત્માની પ્રતિમાઓ રાખવામાં આવી છે, જોઈ શકો છો. શાહી સ્નાન કરતા હોય એવી પ્રમાણે. નાસિક કુંભ ગોદાવરી તટ છે, જોઈ શકો છો.
दिव्य संयोग।
ત્યારબાદ આ ઉજ્જૈન છે.
ब्रह्मांड की रचना इस अमूल्य संयोग में झलकती।
એવી રીતના એ તટ નોખા નોખા આપવામાં આવેલા છે. અને સરસ મજાનો ગોળો ફરી રહ્યો છે, જોઈ શકો છો.
देवता दानों के रूप में, असुर ग्रहों के रूप में और मंदार पर्वत स्वयं आकाशगंगा के।
અને બ્રહ્માંડનું નિર્માણ કંઈક આવી રીતે થયું હતું. જુઓ, આ બ્રહ્માંડનું નિર્માણ છે, ઉપર તમે જોઈ શકો છો.
mauni amavasya और महाशिवरात्रि जैसे स्नान पर्व
હોય સરસ મજાનો ગોળો ફરી રહ્યો છે અને બ્રહ્માંડનું કંઈક આ જુઓ, આ બ્રહ્માંડ બનાવવામાં આવ્યું છે, આવી રીતે છે, જોઈ શકો છો.
सभी आगंतुकों ऊपर और साक्षी बनिए कुंभ पर्व के दिव्य संयोग का।
ભાઈ જમાવટ વાળું છે, પચાસ રૂપિયા વસૂલ થઈ જાય એવું છે, જોઈ શકો છો. આ છે બ્રહ્માંડ આખું બનાવેલું, આ છે બ્રહ્માંડ, જુઓ
ब्रह्मांड की रचना इस अमूल्य संयोग में झलकती। जैसे स्नान पर्वों पर लाखों लोग इस दिव्य मेल की अनुभूति
ચક્ર છે, જોઈ શકો છો. આવી રીતના બધા ચક્ર બનાવવામાં આવ્યા છે. મણિપુર ચક્ર છે, આ સ્વસ્થ ચક્ર છે, ત્યારબાદ ફૂલતારા ચક્ર છે.
अपनी आत्मा को ब्रह्मांड से जोड़ने के लिए और साक्षी बनिए कुंभ पर्व के दिव्य संयोग का।
તપસ્યા કરતા હોય એવું અહીંયા પણ દર્શાવવામાં આવ્યું છે, જોઈ શકો છો. અહીંયા સ્ક્રીન કેવી નોખી નોખી બનાવવામાં આવી છે, જોઈ શકો છો આખામાં.
असी धनुर्विद्या, दंड विद्या और गदा विद्या का भी अभ्यास किया जाता था, जो शारीरिक शक्ति और आत्मनियंत्रण
તો આવી રીતનું પ્રદર્શન છે મિત્રો, મજા આવે એવું જોઈ શકો છો. મહાત્મા ગાંધી, મોદીજી તેમજ યોગીજીના નામ જોવા એ પ્રતિમાઓ મૂકવામાં આવી છે, જોઈ શકો છો.
और निराकार में विभाजित।
તમે જોવો છો ને એ નોખા નોખા અખાડા છે, જોઈ શકો છો. નામ દઈને તો વિડીયો બહુ મોટો થાય, તો આ બધા તમે જોઈ શકો છો એ બધા અખાડા છે. જુઓ, પચાસ રૂપિયામાં ભાઈ જોવા જેવું છે, એક નંબર છે પ્રદર્શન કરેલું, તો મજા આવે એવું છે. હજી આ બાજુ જોવો કેટલું છે. આ મેગેઝિન છે, ગ્રંથ છે, ન્યૂઝપેપર છે, એવા બધા એ મૂકવામાં આવ્યા છે, જોઈ શકો છો. આ મોટો ગ્રંથ છે, પાના ફરે છે, જોઈ શકો છો, અને લખાતું જાય છે. તો એવું પણ અહીંયા જો ડિજિટલમાં, આ ડિજિટલ જ કહેવાય ને ભાઈ પ્રદર્શન, જોઈ શકો છો. લખાતું જાય ને પાનું ફરતું જાય છે, તો એવી રીતનું છે ભાઈ. તો હવે પાનું પાછું ફરશે, ફરી ગયું, આવી રીતે છે ભાઈ. અને અહીંયા સરસ મજાના જુઓ આકૃતિ બનાવવામાં આવી છે, મહાદેવ બેઠા હોય ને એવી બધી આકૃતિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. અને સામે બ્લેક સ્ક્રીનમાં મોટી જબર ટીવી છે. આજે કુંભનો મેળો આપણે સ્નાન કરીએ છીએ ને એ આ જગ્યા છે, એ ખાલી તમને દેખાડવામાં આવી છે, જોઈ શકો છો. આવી રીતે સ્નાન થતું હોય છે. તો આ શાહી સ્નાન જ્યાં કરતા હોય ને એ આ એનો વિડીયો છે, જોઈ શકો છો. તો આવી રીતે શાહી સ્નાન હતું. તો મિત્રો આ હતું ડિજિટલ મહાભૂતિ, એમ કહેવાય કે ડિજિટલ પ્રદર્શન. તમને આશા કરીશ કે મજા આવી છે. તો આગળના પણ કુંભના મેળાના વિડીયો જોવા માટે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય હિન્દ.